જીરાના વાવેતરના શ્રી ગણેશાઈ કર્યા જાય થી. આ પારી રાખી દીધી ધોરિયા માટે, તો વાલ નાખેલું છે ભૂંગળું ત્યાંથી છે ઢાંકણું ખોલવાનું. જીરાનું વાવેતર થાય આપણે જો બોમ્બે સુપર.
બોમ્બે સુપર.
એ થોડી તમારે વાટે રહી વટા સુધી તમે કયો ને ત્યાં બધાને ખબર પડે.
તમારો એ જ વાંધો છે, વાટે નથી રહેતા એ જ.
તો તમારું ત્યાં ચાલુ કરતા જાવ, પણ તમારું કઈ નક્કી ન હોય, પછી મારે કરવો જ ખરે ને ચાલુ. તમે આખા દીમ કરો કઈ ચાલુ?
અમે આખો દી તમારી વારી નવરાઈ ન હોય ને.
ને અમે ક્યાં નવરા હોય? અમે કામ કરતા હોય તો જ વિડીયો ઉતરે, ના બેઠા બેઠા વિડીયો કેવાનું ઉતારે? દવાનો પટ મરાઈ ગયો. આમાં જ દેખાતા નથી કેમેરામાં એટલો, આમાં ચોખ્ખું દેખાય છે. નામ જોઈને તો આખું ગુલાબી થઈ ગયું કેમ?
તો દવા.
આ કેમેરામાં કેમ ન દેખાય?
કેમેરા.
રાખો તો જરીક હલબલ ઓછી કરો તા, મૂકો તો.
આ દેખાય.
કઈ નહીં, આ ચોખ્ખું દેખાય જલી. આમ તો હાવ ગુલાબી થઈ ગયું, આવું ગુલાબી થઈ ગયું જો, આના જેવું છે. હું આમ ચોખ્ખું દેખાય આમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? મેં મજામાં છીએ. અટાણે વાગી તો લગભગ 9 ગયા છે, મોડું ચાલુ કર્યું. મારા એ રાજપારીમાં ખેડી આવ્યા ને અટાણે હીરાવા ઘરે આવ્યા. હીરામણ પાણી કરીને નાઈને પછી પાછા ચાહે. બાકી રોટાવેટરમાં તો ધૂળવાળાને ભરાઈને આવતા રહીએ. અને હવે જોડી છે રોટાવેટર ચડાવી નાખ્યું અને હવે જોડી લીધી દાંતી, તે હવે નાખવા જવાનું છે દાંતી. ત્યાં નાય હીરામી હીરાવ્યા ને હીરાવીને હવે નાહે, નાઈને પછી પાછા દાંતી આંકવા જાહે. તો રોટાવેટર રાતપારીમાં વાંધો ના આવે, બીજા હાથી કરતાં રોટાવેટર આખું હેલબું. ભીમુ કાકાની એ જ ગયા છે પાણવરા જેવું ઓલું વાવેતર કરવા નતું, વાવેતર થયું નથી, નકર વળી ધોરિયા પારિયા થાત તો કામે લાગી જાત બધે. તે અઢણ બાપુને બીજું કંઈ બહુ ખેતરનું કામ તો લગભગ કંઈ નથી, તે છતાંય જો કંઈ ના નીકળે તો. બાકી તો ખેતરમાં જે વાવેતર બાકી છે એ ખેતરમાં તો કંઈ કામ કરવાનું હોય નહીં, અને જે વાવેલા છે એ બધાય ભીના છે, એટલે લગભગ ઘરે જ રહેવાનું છે, કંઈ કામ કરવાનું નથી. હાવ પોરો છે નિરાયતનો.
અમારે અહીંયા છે ને એક બટેટાનો વેલો વાવેલો છે, પણ એ તો બધો હવે આ બર વધારે કરી ગઈ ને વાલોર નથી દેખાતો. વાલોરમાં ફાલ ફૂલ છે મસ્તીના અને મહી એવી છે દાબો, એટલે જઈ પૂર મળશે ને હબાવીને તે પછી જ ખાતા જેવી થાય. જો હમણાં હેઠે હેઠે પવન લાગે નાનું કરે ત્યાં વાંધો નથી, બાકી ઓલી બાજુ જે પવન ના લાગતો હોય ને જરાક ઓથમાં જોજો, અહીં જરાક ઓથ આવે, એમાં તો હવે દાબો છે મહીનો. એટલે ત્યાં સુધી શાક કરીને નહીં ખવાય, હજી 10-15 દી થાય ને તે પછી એમાંથી શાક બને. બાકી દેખાવ આવે મસ્તીનો. જોઈ ફૂલ કેવા છે સરસ, આ બાજુ પવન લાગે, મસ્તીની કુણી કુણી સિંગુઈ થઈ ગઈ અને ફૂલે સરસ નીકળે. પરવાનો છે વેલો, અવાર વાવેલો નથી, પરવાનો વેલો આમ નામ છે જ અહીંયા. આ ટાંકો ચલતો હોય ને તો ટાંકાનું પાણી અહીંયા જાય, માથે મલક ચડી ગયું ને બાકી ફૂલે મલક છે જઈ મહા ફાલ. દેખાડું છું વાલોરને દેખાય છે ચીકુ હો. એટલે આમ કરું ઝૂમ કરું તો ચીકુ વધારે દેખાય છે, વાલોરના ફૂલ તો દેખાતા દેખાય પણ વાં વયું જાય ચીકુ હેઠે. ચીકુનો ફલ એ હારામાં હારો છે, મેં આગલી એક દી વિડીયોમાં કીધું હતું, પણ હજી ઝીણા બહુ છે. હું છે ને જાતી હતી છાશ લેવા અને ખેતરમાં કાલે આટો મારી ગઈ હતી, કાલે કોક કોક કહું દેખાતા હતા, આજ તો લાગે અસલ દેખાઈ ગયા મસ્તીના જરાય એ ઘટે નહીં એવા. ઘઉં એક જ પાણીમાં બધા ઉગી ગયા, બીજું પાણી નહીં વારવું પડે, કેમ કે આગળ એટલો ભેજ હતો ને એટલે ઓરવેલ જેવું જ હતું ને ઉગી જાય, પણ તે છતાંય આપણે એમ થાય કે પાવું પડે ને વળી પાસે ઓલું થાય એટલે પાણી કાઢી જ ગયા હતા બધે. અને ઘઉં આપણા ઉગી ગયા એકદમ, જો કાયદેસર બધા લાગે નીકળી ગયા. જો જે અમુક ઉગે છે જ્યાં નીકળતા આવે, અમુક જે અંદર છે, અમુક જે ટાણે નીકળ્યા. બાકી આ દાણા કાલ દેખાણા એ તો પાંદડું મોટું મોટું થઈ ગયું જાય. ઉગાવો ઠાવકો વાંધો નથી, ઉગી ગયા બધા. બીજું પાણી હવે વારવું નહીં પડે. અને અટાણે આપણે બીજું પાણી વારીએ ને ત્યાં પાંચ છે ને બધાય ભરી જાય, ઉગા હોય ને પછી વારીએ ને એટલે બીજું પાણી નહીં ભરવું પડે. અને આમાં કોઈ બાસાલીની કોઈ પણ દવા નથી ઉગી, એમને પરબારું આવી જ ગયા છે. આપણે 22 દીના થાય ને તે ખડની દવા છાંટવાની છે. બાકી અટાણે કોઈ જાતની કંઈ દવા જ નથી મૂકી, પરબાર રોગ વાવી જ ગયા ખાલી કહું. હજી પડું ભરાય તો બે ત્રણ થાય, ઘઉંનું પડવું આમ ભરાય કાંઈ કા, બીજા વાવેતરનું પડવું એટલું વહેલું ના ભરાય, ઘઉં તો કાંઈ ઘા લીલકાઈ જાય. કે ઉગાવો એકલા છે, કંઈ ઘટે નહીં એવું. જો આ ઉગવાનું અહીંયા છે ને, આ ક્યારે એટલો ન સાઈડું પાણી જાય અહીંથી રહી ગયું કોરું, તો ઘઉં ઉગી ગયા. એટલે આપણે બીજે પાણી તો ખાસ કરીને સડાવવું જ જોઈએ. જો ઘઉં કમ્પ્લીટ ઉગી ગયા, જો કે ને ઓરમણા જેવું જ થાય એમ છે. થોડોક એક જા ગરકો એટલો રહી ગયો હે, અહીંથી ફૂટ્યું, પણ આ ક્યારો જ ના પૂગ્યો. વયસમાં ખાટ પડે ને ત્યાં ફૂટી ગયું, અહીં ના સેડું પાણી. પણ ઓલી વખતે છે ને આમથી આવવા દે એટલે આવી જાય. હવે બીજી કટકીમાં આવી ગયા, પણ એમાં એ શું છે કે ઓરવણાને ઘોડે ગારો તો હતો એટલે ઘઉં કમ્પ્લીટ પોહી ગયા હતા, એટલે ઉગાવો બધો એક જ હારે થાય. પાણી એક દિન બે દિન ફેર પડ્યો વાહામાં, પણ એ કંઈ ફેર ઘઉંમાં ઉગાવામાં નહીં દેખાય, કેમ કે ઓલું હેઠે ભીનું હતું ને એટલે ઉગવાના બધા એક હારે જ ચાલુ થઈ ગયા. આ ખેતરનો ઉગાવો એક દી પાણી વાહે છે, પણ એવું હારો હારે જ છે, એમાં કંઈ ઘટતી નથી. જો આ એ કમ્પ્લીટ હાયરું દેખાવા માંડ્યું છે. નકર આ એક દી પાછળ વાવેલા છે, પણ એ કમ્પ્લીટ દેખાય છે. બપોરાનું તો 12:15 વાગ્યાને તૈયાર કરીને બેઠી હતી કે બપોરા કરવા આજે બપોરે આવી જાય. બરોબર મારા ફોનમાં એ બેલેન્સ પૂરું થઈ ગયું હતું, કંઈ હમાસારે આવે નહીં. અને વાટ જોઈને બેઠી હતી, હું કઈ આવે, પણ વાંધો ના આવ્યો. એકમાં હજી થોડીક વાર છે, પણ પોણે આવી ગયા. બપોરા કરવા બેસી ગયા બધા. બપોરામાં છે જો ભીંડાનું શાક. ભીંડા તો દેખાવ પૂરતા જ હોય, બાકી તો મસાલો જ ખાવાનો હોય બધાને. જો કે ભીંડાનું શાક બહુ ભાવે, પણ જો એમાં મસાલો જ વધારે છે. ખાલી તો નામના ભીંડા હોય. મને તો હાવ ભીંડા ભાવે જ નહીં, એટલે હું મારા માટે મસાલો આપણે ભર્યો હોય ને જી એ નોખો રાખી દઉં પછી ખા.
એનું દે કોઈને ભીંડા
લાપસી છે, ગોળ ઘીનો અથેડો મૂકેલો છે, એ બધું અટાણ પૂરું કરવાનું છે બાપ દીકરાને. મને એ કંઈ ભાવે નહીં, નકર હું એ કંઈ કોદા ના થવા દઉં. બોલ, તે જ કર્યો હો, એ કોદો તારો હે.
સર્વિસ કરવી જોઈએ કે નહીં?
હાલો, ભીંડાનું શાક ખાવું હોય તો જો. જો બપોર ખાઈને ઘડીક વાર આરામ કરી લીધો તો અટાણે વાગ્યા 3. મારે હવે છે ને હમી કરવાની છે ડાયર. જાય નદી કોઈ પાણી વારવાનું નથી, કાલ કે પરમદી થાય, લગભગ તો કાલ બપોર પછી જ થઈ જાય. મારે ડાયર હમી કરવી. હમણાં એક દી થોડાક દી પહેલાં વિડીયોમાં દેખાડી તે ફૂટી હતી દિવાળી મોર મોર, તો પાછી ઝીણી ઝીણી વેતરી છે. આવી તરીએ નીકળી, કોઈ જીવાત નથી દેખાતી, પણ એ વેતરી છે થોડી થોડી. સારી સાફ કરી નાખું. કોક કોક દાણામાં વધારે વેતરી કરી ગઈ છે, ઝારા જેવું ને એવું થયું છે, પણ ચાખો દી તપી લીધી ને હવે સામે કરી ભરી લો. ભાઈ જો મારી આ આજ ને કાલ 2 દી નિરાય હવે કા ભાઈ, કાલે રજા ને એ કારીગર હું કરતો હોય બતાય તો ખરી, હું ફિટ કરશું.
તો આ થેપલાનો પ્રોગ્રામ છે તે શું છે કઈ?
છે ને, અમાર લાઈટ કા દેર આવ્યા ને જ.
ઈ કોણ?
કોણ આવ્યા? જયમીનભાઈ આવ્યા ને?
ઓહો, એ લાઈટ કો હે?
તો આપણા કુટુંબમાં તને છે એકાદું, લગભગ કોઈ નથી એનાથી જીંકુ આપણા કુટુંબ આખા પરિવારમાં ક્યાંય લાઈટ જ કહેવાય ને.
વારે વાહ. પરિવારમાં આવી છે એવું?
ના ના, કોઈ જલાભાઈ થી જીંકુ કોઈ નથી.
તો જયારે વિને જ પૂછી લો, છે કે નહીં કોઈ ઝીણકો?
નથી.
કોણ ઝીણકો હે કુટુંબમાં? કોઈ હે તારા ઝીણકો?
નથી ને જીંકુ. મેં કીધું બરાબર કે લાઈટ કો દેર, આપણા આખા કુટુંબમાં લાઈટ કો દેર છે. જા, બધી જેટલી બાઈઓ આવે ને બધાયનો આ દેર.
હે.
આપણે કોઈ મહેમાન આવે ને તો પરબારી પાઉંભાજી દાબેલી બનાવવી હોય તો એવું કઈ આપણે પરબારું ન બને.
આજ વરે થેપલાનો પ્લાન કરીને બેઠા.
હા, એટલે આવું હલબું હલબું બની જાય અને આપણે પાછું વ્યારું વધારે પૂરતો ચા મજા આવે છે બધાયને. એટલે જો થેપલા ને ચા, થેપલા છે ને ધીમે
બીજા વિડીયો જો.
આ કોક જો હે ઈ કે હે કાલ ખાધોળકા કે હું?
ગેસે સોળવીએ ને તો જ મજા આવે. એમાં એ તો ઘણા એમ કહે કે તમે મીડિયા હાટો થઈ કે એવું બનાવો એ કે,
ઉમા બીજા વિડીયો.
ના ના, વિડિયા હાટુ નથી બનતા, આ ખાવાના એમ તો છે જ.
પણ અમે હા સાંજે વધારે પૂરતું કઈ કંઈક બનાવવાનું થાય જ ને, કઈ ના થાય ને તો અમારે ચાન ભાખરી ને કાં ચાન રોટલી જ.
બીજા જો, બીજા વિડીયો જો.
અમે સાંજે કોઈ દી શાક રોટલી ન બનાવીએ, કોઈ મહેમાન આવ્યું હોય ને તો જ, કે નથી ખાતા કઈ રાંધેલું તો જ.
હા, એટલે એમ આમાં અમારા હગા વિડિયા જોવે એ પાછા એવું ન સમજતા કે આને હાંજે સાર રોટલી જ દેવાના હો, આવીએ તો મીમાની કરજો. રોગા વળી ક્યાંક એમ ન કરતા કે ઘેરે ઈ જ ખાય છે હલવી લઈ.
ના ના, કઈ નહીં, આપણે જાય ને મહેમાન અમને ચાન
પેલાનો વાંધો નહીં, પણ પછી સાર રોટલી મહેમાનીમાં દે તો નકામું ને.
રોટલી દે તો કઈ વાંધો નહીં, આપણે તો એ ફાવે, પણ ચાન થેપલા દે તો આપણે એ વધારે ફાવે.
ભલે એ તો કોક દીક મહેમાન થાય તોની વાત છે.
ના જવાય, મેં નવરાય તો મહેમાન થવામાં કઈ તકલીફ નહીં, પણ નવરાય તો હોવી જોઈએ.
હા,
હાલો કોઈ નહીં. અને હું
તો કેમડું જવાનું છે હવે રખડવા?
ગોંડડે એથી અરો ક્યાંય ના હોય,
ગોંડલે તો હજી હમણાં ગયા હતા, નતા ગયા?
બધાયથી વધારે મજા આવતી હોય ને. કેદી ગયા હતા યાદ કરો, હાઈતમ પછી ગયા નથી.
તે હા, તમે ગઈ ને હજી મહિના બે થયા.
શ્રાવણ ભાદરવો ને આવું ના કારતક એમણા વયો જાહે.
તો કહું કે 2 મહિના થયા.
હા, તો 2 મહિના થઈ ગયા ને, પિયર જવામાં 2 મહિનાની વાર લાગે કઈ?
હા,
હા, છેટું ક્યાં ઢોકળું છે, ઢોકળું છે.
વર્ષો વીએ જાય બે બે મહિના. હું
પાછળ સોહમ બે ન્યા છે, પણ સોહમ ને મૂકવા તેડવામાં વારો નહીં.
જો એનો આગળ ફોન આવ્યો હતો સોહમનો.
ઈ ગયો આજ મામા ઘરે. જો કેમેરો તમારે ઢારો રાખો, બોલવું મારે ને કેમેરા મોઢું તમારે દેખાડવાનું.
હાલો હવે એને ફોન કરી લે.